ડોલે.
મહેમાન, અ મહેમાન, મહેમાન.
ડોલે.
રાજુભાઈ, આ તો મારા ઘરે ઓફ થઈ જાય છે ને તો હું ધંધે લાગી જઈશ ભાઈ.
સાહેબ, પાણી પાણી છાંટો ને.
હે મહેમાન, મહેમાન. રાજુભાઈ, આ તો પાણી સાઈડે નથી બેઠો થતો.
એને પાણી સાથે નો બેઠો થાય, દવાખાના ભેગો કરો.
સાહેબ, તમારા ગામમાં દવાખાનું નથી?
દવાખાનું છે રાજુભાઈ.
તો હાલો, હાલે લઈ જાય ને ગાંધી બા મારી પાર્ટી બી નાખશે.
હે?
હા, હાલો.
હાલો રાજુભાઈ, ધંધે લાગી ગયા પડા માર્યો. રાજુભાઈ ઉભા રહ્યો.
એ શું થયું?
એ તું પોરો ખાને, આને દવાખાને લઈ જવો જોઈશે, આ ભાનમાં નથી આવતો. હાલો રાજુભાઈ.
બોલ, શું છું?
એ કાંઈ નથી થયું બોન, એને દવાખાને લઈ જા, હમણે હાજા થઈ જાય છે, પાછા આવશે.
એ દવાખાને ગયા ને અહીંયા ત્રણ જણા જાય, એકેય પાછા નથી આયા.
એ બોન એવું નથી, આ તો પાછા આવશે. આપણે ઓલા રાજુભાઈ રહ્યા ને ઈ સંબંધી છે અને મેં પ્રેશર માર્યું છે.
એ તો તો ઠીક, નકર મારે ધોળા નથી પોહાતા.
એ હીસે બોન હીસે, હવે આટલી બધી શું કામ તું ખારી થાસ?
એ ખાલી થાય ને, અમારે બધી ઉપાધિ હોય.
હા હા હા, તારે બહુ ઉપાધિ તો એટલો બધો ઠીકો નો મારી લેવાય.
એટલે હવે મારે તો પોતા ગયો બુઓ જાવ.
આ બે ભેગ્યું થાય ને ગામ આખું ગજવા ગયું.
રાજુભાઈ, તમે કયો કે ન કયો, બોલો, આ ભાઈને કઈ થતું હોય
ના ના સાહેબ, એવું કાંઈ નથી થતું, પણ આ સિત્તેર વરે નક્કી થયું ને એટલે એને હરખનું આ બધું.
તો? હા હા, દવાખાનું ખુલ્લું હોય તો સારું.
એ બોલ, તું જેમ કામ કર એમ કામ કરશી આ.
એ હા બોન, ઈ શું એનો બાપો કામ કરે, પણ તું થોડીક લગામ તારા હાથમાં રાખજે.
મારી દીકરીઓ આમ તો જો ખાટલા સડી ગયું.
એ આ ડોહાનો ડાટો કાઢી નાખતી હો.
એ બોન હા હતી તો રે, એનો ડાટો કાઢવો જ છે, પણ આ બધી મિલકત રહીને એના નામે છે. પેલા મારા ઘરવાળાના નામે થવા દે, પછી તો આ ડોહાના છે ને ઉંદરિયું પાઈ દેવું છે.
એ બોલ તું હવે, હું દવાખાને વાંહે જાઉં છું.
એ પણ ઊભી તો રે, ક્યાં જા હમણે આવશે.
એ દવાખાને ગયા ને એકેય પાછા નથી આયા. એ તો આને કાંઈ થયું ને તો ડોક્ટરનો વારો છે, જો હવે.
કાંઈ વાંધો નહીં બોન, તમ તારે દીજે, ડોક્ટર ને દીજે, આપણે આમ જ હોવું જોઈએ. એ અને આમ જો બોન, એ હું ઓલા બધાયનું રાંધી નાખું, નકર હું હારે આવે. આ મારી બોન તો વાવાઝોડા રોકી છે, જો ઓલાને કાંઈક થયું ને તો આ ડોક્ટર ગયો.
આને જોઈ બે ભાનો થઈ ગયો તોય વાહે જાય છે.
આમ તો જો મારી બોન તો જાય છે, પણ આને બેઠા બેઠા બળતરા થાય છે.
એ વહુ બેટા, શું તમે બોલ્યા?
એ કાંઈ નહીં પપ્પા.
મૂકજો. ચાલો ચાલો. સાહેબ, આ સાહેબ, ડોક્ટર
ડોક્ટર
સાહેબ, સાહેબ,
સાહેબ, હુરા હુરા આય આય.
સાહેબ, વાંધો જ નહીં આવે ને?
એ તપાસ તો કરવા દે. આના ભાઈ ધબકારા બહુ વધી ગયા છે.
હે?
હા, આ કઈ જોઈ ગયો તો?
ના સાહેબ.
તો ક્યાંય વાહનમાં હડફેટે આવી ગયો છે?
ના સાહેબ, વાહનની હેડફેટે નથી સીડ્યો. અમે ત્રણે બેઠા બેઠા ઘરે વાતું કરતા હતા તો તરત જ પડી ગયો.
હમ, તો તો જાણ લોટરી રમતો હોય, લોટરીની ટિકિટ લાગી જાય ને.
ના સાહેબ ના, આને લોટરીની ટિકિટ લાગે તો સારું જ ને.
તો આને થયું શું?
એવું નથી સાહેબ, આને સિત્તેર વર્ષની ઉંમર થઈ અને આને પરણવાનો શોખ બહુ હતો અને અમે છોકરી જોવા લઈ ગયા અને છોકરી ભારી ગયો અને અચાનક જ બેભાન થઈ ગયો છે.
હા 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 હા, એ એવું આપણા ગામમાં છે કોણ?
એ સાહેબ, મારે તમને શું કેવું, એ મારા પાટલા હાવું.
હે
હા
હા, તો તો આ ત્રીજો કેસ ને આ ચોથો કેસ છે. ત્રણ કેસ તો એમાં ફેલ થઈ ગયા. કઈક ભારે દવા દેવી પડશે. લગભગ આ ડોહો રેત રે, ત્યાંથી ત્રણ કેસ ફેલ થઈ ગયા છે, એકય રહ્યા નહીં.
સાહેબ લ્યો ને, સાહેબ ચાલુ કરો ને.
સાહેબ, ઉતાવળ ગાયો ઘા રાખજો, કારી ટેલીમાં હું બેહી જઈશ.
એ હા રહ્યો, ત્યાંથી જે કેસ લાવો છો ને એમાં હું કાળી ટીલીમાં બેસી જાઉં છું. ઊંધો ફેરવો, ફેરવો ઊંધો.
સાહેબ, હાથમાં મારજો ને.
તું ડોક્ટર છો કે હું? હે હમો કરો, હમો કરો, હમો કરો.
સાહેબ, મેં તમને પેલા કીધું તું હાથમાં મારી દ્યો.
અને શું ખવાયું તું?
મારો ભગવાન જાણે, મને કઈ નથી ખબર. હું ધંધે લાગી, ગમે કઈક મહેનત કરો તમે.
સાહેબ, હું કહું, બટેકાનું શાક ખાતો હતો.
હવે ઉતાવળ રાખો. ડોલી, અ ભાઈ,
ડોલી,
અ ભાઈ,
ડોલી.
સાહેબ, આજે ભાન મનો આવ્યો સાહેબ.
એ હા તો રે, ઈન બે એની સરે નો ભાનમાં આવી જાય. ખોબો ભાઈ, ખોબો ભાઈ, આ બધામાંથી કાઢીને એક એક પાઈ દે.
પણ સાહેબ, આ કઈ ભેંસ નથી.
એ મને ખબર છે ઈ ભેંસ નથી, પણ આ ભેંસ ને જોઈ ગયો છે. પા જોયું જોયું, આયો ને ભાનમાં.
રાજુ લેતો.
મેરે આવી ગયું ને હવે.
હા હા.
સાહેબ, આને પાછું થઈ ગયું.
સાહેબ,
હે?
આ
ડોક્ટર ના દીકરા, તું ક્યાંય દવા આ ભાગી જા.
આ ઉભો રહે, ડોલી, ઉભો રહે.
કોઈને દવા જ નથી દેવી. બાબા.